ઘોઘંબામાં આદિવાસી દિવસની ઉજવણીમાં રેલી બાદ બિરસા મુંડાના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લામાં આજે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. હાલોલ નગરપાલિકા ખાતે આદિવાસી એકત્ર થયા અને નગરમાં ઘાતક હથિયારો લઈ આદિવાસી નાચ સાથે રેલી કાઢી, તો ઘોઘંબામાં પણ આદિવાસીના બે જૂથો દ્વારા શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સવારે રાઠ યુવા સેનાએ પોલીસ ચોકી પાસે ત્રણ રસ્તા પર સર્કલ બનાવી આદિવાસી લોકનાયક બિરસા મુંડાનું સ્ટેચ્યુ મૂકી તેનું ધારાસભ્યોની ઉપસ્થિતિમાં અનાવરણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. હાલોલ અને કાલોલ વિધાનસભાના ધારાસભ્યો જયદ્રથસિંહ પરમાર અને ફતેહસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઘોઘંબા તાલુકાના આદિવાસી નેતા ઉપસ્થિત રહ્યા હતા. ઘોઘંબા તાલુકામાં બે જૂથો દ્વારા આજના દિવસની અલગ અલગ ઉજવણીઓ અને શક્તિ પ્રદર્શન કરવામાં આવનારું છે. ત્યારે સવારે સત્તા પક્ષના આદિવાસી જૂથ દ્વારા ઘોઘંબા મામલતદાર કચેરી પાસે રણજીતનગર અને પરોલી તરફના ત્રણ રસ્તે આદિવાસી લોકનાયક બિરસા મુંડાના સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે, જેનું બંને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં આજે અનાવરણ કરવામાં આવ્યું. જે બાદ આદિવાસીઓની મહારેલી નગરમાં ફરી. કાર્યક્રમ બાદ એક જ ચાલે આદિવાસી ચાલેના ડીજે ગીત સાથે એકત્ર થયેલ આદિવાસીઓ ખુલ્લા ઘાતક હથિયાર અને તીર કમાન લઈ આદિવાસી નાચ સાથે રેલી કાઢી શક્તિ પ્રદર્શન કર્યું. આદિવાસી વિસ્તાર એવા ઘોઘંબામાં પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી અને 30મી વાર્ષિક મહારેલી પણ યોજવામાં આવી. રિપોર્ટર જગદીશ
આજે વિશ્વ આદિવાસી દિવસ ઘોઘંબા મુકામે જે યોજાયો, એમાં પૂરા ઘોઘંબા તાલુકાના, અન્ય તાલુકામાંથી પણ ભારતીય જનતા પાર્ટીને વરેલા અને હિન્દુત્વને વરેલા આદિવાસી સમાજ એટલો બહોળો ઐતિહાસિક સંખ્યા જ્યારે બની છે, ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસીના તમામ નેતાઓએ સમૂહ મળીને બિરસા મુંડા ભગવાનની મૂર્તિને પણ અમે આ ચોકને બિરસા મુંડા ચોક તરીકે જાહેર કરીએ છીએ. અમે આદિવાસીને શુભેચ્છા લઈએ છીએ કે આદિવાસી સદા માટે સબળ રહે, શિક્ષિત રહે અને નિર્વ્યસની રહે એવી અમે એમને શુભેચ્છા આપીએ છીએ. અને હા, આદિવાસી સમાજ સદા માટે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે કાયમના માટે ઘોઘંબા વિસ્તાર ભરેલો છે.
આજે વિશ્વ આદિવાસી દિવસની સૌ આદિવાસી સમાજ, ભાઈઓ, બહેનો સૌને શુભેચ્છાઓ પાઠવું છું. દર વર્ષની માફક આ વર્ષે પણ 9મી ઓગસ્ટે એક ખૂબ મોટો કાર્યક્રમ આપણા ઘોઘંબામાં આજે યોજાયો છે અને એ રેલી રૂપે સમગ્ર ઘોઘંબા નગરમાં ફરી અને બિરસા મુંડા ભગવાન સર્કલ છે ત્યાં સુધી આવવાના છે. આજે ઘોઘંબા તાલુકાના સમગ્ર આદિવાસી સમાજ, જેની માનસિકતા ભારતીય જનતા પાર્ટી સાથે છે, વિકાસ સાથે છે. આજથી 25 વર્ષ પહેલાંનું ઘોઘંબા અને આજનું ઘોઘંબા, 25 વર્ષ પહેલાંનું આપણું ગામ અને આજનું ગામ આપણે જોઈએ તો આપણને લાગે કે અનેક ગણો વિકાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા ઘોઘંબામાં, આપણા પંચમહાલમાં, આપણા ગુજરાત અને સમગ્ર દેશમાં કર્યો છે. આજે જ્યારે સૌ આદિવાસી સમાજ અહીંયા એકત્રિત થયો, મારા બધા જ તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ, પૂર્વ પ્રમુખ છેલુભાઈ, અમારે રમેશભાઈ, અમારા બધા જ આદિવાસી સમાજના આગેવાનો, અમારા કાલોલથી પધારેલા આપણા ધારાસભ્ય શ્રી માન્ય ફતેહસિંહભાઈ, બધા આજે આયોજન કરી અને આખા સમાજે જે સુંદર કાર્ય કર્યું છે, બિરસા મુંડા ભગવાનની પ્રતિમાનું જ્યારે આજે અહીંયા ઘોઘંબામાં અનાવરણ થઈ રહ્યું છે, સમગ્ર સમાજને સૌને અભિનંદન પણ આપું છું અને એમનો આભાર બી માનું છું કે આટલો સુંદર કાર્યક્રમનું આયોજન આદિવાસી સમાજ દ્વારા સરકારના સહયોગથી, તાલુકા પંચાયતના સહયોગથી સરસ કાર્યક્રમનું આયોજન થયું. આપણા કાલોલના ધારાસભ્ય શ્રી ફતેહસિંહભાઈ ચૌહાણ સાહેબ પણ આ પ્રસંગમાં, સુંદર કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રહ્યા. આપણી તાલુકા પંચાયતની સમગ્ર ટીમ, જિલ્લાની આપણી ટીમ અને સૌ માન્ય સરપંચશ્રીઓ અને કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજ મોટી સંખ્યામાં આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો છે. એ સૌને ફરી એક વખત આ સુંદર કાર્યક્રમમાં વિશ્વ આદિવાસી દિવસની અનેક શુભકામનાઓ પાઠવું છું.